આ સ્ટેન્ડ છે આપણું. આવું આપણે કાંઈક મંગાવ્યું છે. આ ફોટા પાડેલા છે એને, જો એને. ત્રણ સ્ટેન્ડમાં છે, આપણે સ્ટેન્ડમાં વિડીયો બનાવી છે. તો આમાં કેવું રિએક્શન મસ્તનું લાગે છે. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જ હશો. તો તમને બધાની જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. એમ કે આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય અને હેપી હેપી જ હોય. કેમ કે આપણે બ્લોગ જ એવા બનાવી એટલે બધાને જોઈને મજા આવે. એટલે સારી સારી કોમેન્ટ કરે છે બધા કે તમારા બ્લોગ જોઈને બહુ મજા આવે છે, ગુડ લખે છે, નાઇસ લખે છે, ખૂબ સરસ લખે છે. એમ કે હું વિડીયો એવો જ બનાવતા હશે તો જ બધા લખતા હશે ને. તો આજનો વિડીયો તો તમને બધાને ખબર પડી ગઈ છે થંબનેલ જોઈને કે શેનો વિડીયો છે. તો આજ આપણું એક પાર્સલ આવ્યું હતું, ઓનલાઈન મંગાવ્યું હતું. એમ કે આપણે એમાં સ્ટેન્ડ લાવ્યા છે. કેટલા 4-5 દિવસ મંગાવ્યું હતું. 28 તારીખનું હતું, પણ આજ 25 તારીખ છે, તો આજ આવી ગયું છે. તો આપણે એનું અનબોક્સિંગ કરવાનું છે આજે. અને તો ચાલો આપણે એનું અનબોક્સિંગ કરવી. તો એમાં કેવું આવેલું છે કેવું નહીં તમને બધું આગળ દેખાડી. તો હાલો આપણે અનબોક્સિંગ કરવી. પહેલાં ઓનલાઈન પાર્સલ મંગાવ્યું હતું ને, તો ઓનલાઈન પાર્સલમાં તો તમે કારક મંગાવ્યું છે તો એનું ખોખું કેવું આવે તો તમે બધા જોઈ તો હશે કે આપણે ઓલું ઉપર ખોખું ને એવું મારેલું હોય અને એમાં પટ્ટીયું ને એવું લગાડેલું હોય, તો આપણે એ તોડી નાખેલું છે. અને આપણે મેં સ્ટેન્ડ જોયો હતો ને લીધું છે. અને હવે ખાલી આપણે આ ખોખામાં છે, એને ઓલા ખોખામાં બીજા હતા એ આપણે તોડીને ફેંકી દીધું છે અને હવે આપણે આમાં છે. તો હાલો તો હવે તમને બધાને આમાંથી દેખાડવાનું છે. તો મિત્રો જો આવી રીતે કાંક આપણું સ્ટેન્ડ આવેલું છે. આ સ્ટેન્ડ જો આવી રીતે થઈ જાય, આ ખોખામાં છાપેલું છે ને એવી રીતે, જો આવી રીતે બધું આ સ્ટેન્ડ છે આપણું. આવું આપણે કાંઈક મંગાવ્યું છે. આ ફોટા પાડેલા છે એને, જો એને આપણે બ્લેકમાં આવ્યું છે. તો આપણે પેલા જોઈ, મેં તો જોઈ લીધું છે, હવે તમારે જોવાનું છે. તો હવે મિત્રો જો આપણે ખોખામાંથી સ્ટેન્ડ બહાર કાઢી નાખ્યું છે. જો કાંઈક આવી રીતે આપણું કાંઈક સ્ટેન્ડ છે, જો તમે. અને આ સિસ્ટમ એક અલગ છે, આગળ તમને બધું દેખાડું. અને આ પાંખડાવાળું છે, આપણે ફેલાય આગળ બધું તમને દેખાડું. જો પેલા આમ સ્ટેન્ડ જોઈ લો. અને આપણે આ ફોન છે ને એ આમાં ચડાવીને દેખાડું આગળ તમને. તો હાલો પેલા ફોન ચડાવી દેવી. તો હવે મિત્રો આપણે સ્ટેન્ડ રેડી કમ્પ્લીટ કરી નાખ્યું છે અને ફોન પણ ગોઠવી દીધો છે, તો અને પાંખડા પણ ગોઠવી દીધા છે. તો હાલો તમને દેખાડું કેવું સ્ટેન્ડ છે. જો અહીંથી ઘોડી આવે, એને સારે ત્રણ પાંખડા આવે, એને આપણે આમ ખોલી નાખવાના. પછી કાંક આવી રીતે આપણું સ્ટેન્ડ છે.
આવી રીતે અહીંયા બધા કેમેરાને એવું આવે. પછી આમ ચારે બાજુ ફરે હોતા ને આમ થાય ને પછી આડું વાળું થાય. આપણે જેમ કરવો એમ થાય. ફોન ઊભો હોતા ને થઈ જાય, પણ આપણે થોડોક ફોન આ બાજુ લેવો પડે. તો મેં તમને કીધું હતું ને, એક બીજી એક નવી સિસ્ટમ હોતન છે. આવડું આ એક બટન આપેલું છે એને. આ એને બટન આપેલું છે, આનાથી ફોટા પડે. આપણે આવડું આ બટન છે ને એ ફોનમાં કનેક્ટ કરવાનું. હવે ફોનમાં કનેક્ટ કરીને પછી આમ અહીં દબી દેવાની એટલે ફોટો પડી જાય. તો હાલો આપણે પહેલાં એ કનેક્ટ કરીએ. તો હવે મિત્રો આપણે બ્લૂટૂથ આપણે ચાલુ કરી દીધું છે ને જો આમાં લાઇટ થાય છે. અને હવે આપણે આનાથી કનેક્ટ કરવાનું છે. જો આવડો એનો કોડ છે, તો આમાં જો લાઇટ થાય છે તો આગળ બંધ થઈ જાય. આપણે કનેક્ટ કરીશું પહેલાં. જો એ કનેક્ટ થઈ ગયું છે. હવે આપણે જોવાનું છે ફોટો પડે છે. તો એ આમનો ફોટો છે, આપણે અહીં દબાવીને એટલે ફોટો પડી જાય. જો ફોટો પડી જાય. આપણે સામેનો કેમેરો કરીશું. આપણે આ એક ફોનથી વિડીયો શૂટિંગ કર્યું છે. જુઓ તમે આગળ. જો આ આપણો ફોટો પડી ગયો છે. આમાં આપણે આ બટન છે ને બટન, એનાથી બધું ઇસ્તેમાલ કરવાનું. આનાથી આપણે એવી રીતે આપણે સ્ટેન્ડ મંગાવ્યું છે. એ બટન જોઈને જ મંગાવ્યું, આપણે ખબર પડી જાય. જો પછી પાછલો કેમેરા હજી તમને ખબર ન પડી ને, જો આપણે અહીંયા આનાથી દબી દેવાનું, ફોટો પડી ગયો. એટલે જો તમને દેખાડું, જો આવી જાઓ ફોટો અહીંયા. તો આપણે મિત્રો જો આનાથી કનેક્ટ કરી લીધું છે. જો આપણે આ બટન કનેક્ટ કર્યું છે અને વિડીયો ચાલુ કર્યો છે આનાથી પણ. જો આપણે સ્ટેન્ડ જોડી લીધું છે અને આમાં જો એટલો આમ આગેથી દેખાય બધું. હવે આપણે ડેલી વિડીયો આમાંથી જ બનાવવાનો છે, આમાં જ શૂટ કરવાનો છે આપણે. કેમ કે આપણે આમ વિડીયો ઉતારતા હતા એટલે થોડું થોડુંક જ આવતું હતું. આમાં તો જો ઘણું ખરું આવે છે. જો તમે આમાં તો બહુ મજા આવે છે, કેમ કે આમ આમ ઉતરવાની બહુ મજા આવે એમ, એટલે સ્ટેન્ડ મંગાવ્યું છે. ક્યારેક ક્યારેક આપણે એકલા હોય તો આપણે ઘોડી આમ રાખીને આપણે ઉતારીએ છીએ. આપણે આ સાપે છે, આ આનથી જ વધારે બનાવ્યું, કેમ કે આપણે થોડા કાઘા હોય એટલે આ આનથી શરૂ કરી દેવાનું. તો તમે કેવું સ્ટેન્ડ લાગ્યું કોમેન્ટ કરજો.
અને હાલો હજી તમને સેલ્ફીને એવું કેવું પડે એ પણ દેખાડું તમને. આપણે જો હવે સ્ટેન્ડ કરી નાખ્યું છે સીધો ને ફોન સીધો રહે એવું સ્ટેન્ડ કરી નાખ્યું છે. જો તમે આપણો ફોન છે કાનુડો, જો કાનુડો તો તમને દેખાતો જ છે. તો આપણે આવી રીતે સ્ટેન્ડ કરી નાખ્યું છે સીધું. કેવું લાગે તો કોમેન્ટ કરજો બધાય. તો કેવું મસ્ત લાગે છે, એક નંબર, કાંઈ ન ઘટે. આપણે રીલ શૂટ કરવી હોય ને તો આમ.
ઓલી નંદુના જમા કર્યા.
તો મિત્રો તમે આડો રાખીને ફોન જોઈ લીધો છે, ઊભો રાખીને ફોન જોઈ લીધો છે. તો સ્ટેન્ડમાં જો કાંઈક કેવી રીતે આવે. અને આપણે ફોન અટાણે સ્ટેન્ડમાં છે, આપણે સ્ટેન્ડમાં વીડિયો બનાવીએ છીએ. તો આમાં કેવું રિએક્શન મસ્તનું લાગે છે. અને આપણે આમાં તો ફોન કાંઈ પકડવો જ પડે નહીં, આપણે સ્ટેન્ડમાં આમને મેકી દેવાનું. હવે આપણે જો આમનું આવી રીતે આપણે વીડિયો બનાવી રાખવાનો. કેમ કે આપણે ઘોડીવાળું સ્ટેન્ડ મંગાવ્યું, એવડું વન છે, ઘોડીવાળું છે. અને આપણે સાપવાળો ફોટો પડી જાય, વીડિયો સ્ટાર્ટ થઈ જાય, એવી રીતે પણ આપણે બધું આવેલું છે સ્ટેન્ડમાં. એટલે તો આપણે સ્ટેન્ડ મંગાવ્યું છે. તો બસ આપણે વીડિયો અહીંયા પૂરો કરીશું. તો તમને કેવો વીડિયો લાગ્યો? તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે આવા જ નવા અવારનવા વીડિયો બનાવતા રહીશું. તો તમને વીડિયો સારો લાગ્યો તો કોમેન્ટ કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.